ઓગણત્રીસ રજા પૂરા થતા આજે સમગ્ર મુસ્લિમ સમાજે ઈદની હર્ષભેર અને મહાન ઉજવણી કરી અને એના ભાગરૂપે આજે રાજકોટના પોલીસ કમિશનર પાર્થરાજસિંહ બાપુ ઝોન વન ઝોન ટુ પૂજા પૂજા મેડમ ભારાઈ મેડમ બધા અને પ્રગરના પીઆઈ અસહસાથી માંડીને બધા પોલીસ અધિકારીઓ અમને ઈદની શુભેચ્છા પાઠવા આવ્યા અમે પણ રાજકોટની જાહેર જનતાને ઈદની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે અને આજના મુબારક દિવસે એવી દુઆ કરી છે કે રાજકોટ હંમેશા કોમી એકતા અને ભાઈચારાનો પ્રતિક રહીએ ગઈકાલે ચેટીચાંદની યાત્રા નીકળી હતી એ યાત્રાનું પણ અમે સ્વાગત કર્યું અને આવનારા દિવસોમાં પણ રામનવમી છે એમનું પણ અમે સ્વાગત કરવાની છે એટલે રાજકોટ એક કોમી એકતા અને ભાઈચારાનું પ્રતિક છે અહીંયા દરેક તહેવારો હળી મળીને ઉજવે છે

સર જુમા પ્રક્રમ ને એ આ નમાજ અદા કરાવી હતી અને અહીંયા મોટી સંખ્યાની અંદર લોકો ઈદની અંદર ખુલ્લામાં નમાજ પડી અને અલ્લાહ આગળ દુઆ કરી કે અમારો ભારત દેશ એકતા અને ભાઈચારામાં રહીએ અને અમારો દેશ વિશ્વ ગુરુ બને એવી આજના મુબારક દિશા દુઆ કરી હું સૈયદ એઝાજ હુસેન મોહમ્મદ ઇકબાલ કાદરી રાજકોટ સદર જુમા મસ્જિદ રાજકોટ ઇતિહાસ પ્રમુખ છું આજે દેશભરમાં ઈદ ઉલ નમાઝ નમાજ અદા કરવામાં આવી અમારા ઇમામ સાહેબે ઈદ ઉલ ફરના મોકા ઉપર દેશમાં શાંતિ સુખની એખલાસની વાત કરી અને આવેલા અવામને સાફ સફાઈના બારમાં અને મુસ્લિમોને કેવી રીતે જીવવું એ મામલામાં સમજ પાડવામાં આવી અમે ઉમીદ કરીએ છીએ કે આપણું દેશ આપણું વતન આપણો સમાજ શાંતિ એખલાસથી આગળ વધે અને આ દેશ તરફથી કામયાબીથી કામયાબ થાય એવી અમારી શુભકામના છે તમામ દેશવાસીઓને તમામ રાજકોટવાસીઓને ઈદની શુભકામના